dediyapada ના ધારાસભ્ય chaitar vasavaને જામીન મળી ચૂક્યા છે, પરંતુ હજુ પણ તેઓ જેલમાં જ છે. આ પાછળ શું છે કારણ અને તેઓ કેમ જેલની બહાર નથી આવી રહ્યા તેને લઈને હું આજે આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. જંગલની જમીન ખેડવાને લઈને અને વનકર્મીને ધમકી આપવા તેમજ હવામાં ફાયરિંગ કરવા તેમજ માર મારવાને લઈને chaitar vasava ઉપર ફરિયાદ નોંધાઈ હતી અને એ ફરિયાદ બાદ જે કાર્યવાહી થઈ તેમાં તેમણે ચૌદ ડિસેમ્બરના દિવસે પોલીસ સામે સમર્પણ કર્યું અને એ સમર્પણ બાદ તેઓ જેલમાં હતા. ત્યારબાદથી જ જામીન માટે પ્રયત્નો ચાલુ હતા, પરંતુ બાવીસ ડિસેમ્બરના દિવસે સમાચાર આવ્યા અને સમાચાર dediyapada તેમજ adivasi samaj માટે ખુશીના સમાચાર હતા, કારણ કે chaitar vasavaને જામીન મળી ચૂક્યા હતા. chaitar vasava જેલથી હાલ જામીન મળ્યા બાદ પણ બહાર નથી આવી રહ્યા. તેમાં મુખ્ય બે કારણ માનવામાં આવી રહ્યા છે. આ બે કારણ આ બે કારણ Varsha vasavaએ જણાવ્યા છે. અમારા સંપાદક તુષાર બસિયા જ્યારે Varsha vasava જોડે વાત કરતા હતા ત્યારે તેમણે આ કારણોને લઈને વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જે મુખ્ય કારણ છે તેમાં એક કારણ એવું છે કે bharuch જિલ્લો છે અને નર્મદામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, એટલે કે bharuch જિલ્લાથી જ્યારે chaitar vasava ચૂંટણી લડવાના છે અને સામે જો પ્રવેશ પર જ પ્રતિબંધ ફરમાવવામાં આવે તો ચૂંટણી કેવી રીતે લડશે અને પ્રચાર કેવી રીતે કરશે. તેમજ dediyapadana લોકોની chaitar vasava સેવા કરવા માંગે છે, લોકો વચ્ચે જવા માંગે છે, ત્યારે જો આજે સરહદમાં જે પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે કોર્ટ દ્વારા તે ક્યાંક ને ક્યાંક તેમને મંજૂર નથી અને તેને લઈને તેઓ આગળના દિવસોમાં કોર્ટમાં અપીલ પણ કરશે અને કાર્યવાહી પણ કરશે. અને આ કાર્યવાહીના કારણે જ તેમણે આજે હાલ જે જામીન મળ્યા છે છતાં પણ તે બહાર નથી આવ્યા. બીજું જે અગત્યનું કારણ છે તે અગત્યનું કારણ એવું છે કે બે દિવસ બાદ જે શકુંતલાબેન વસાવા છે, ચૈતર વસાવાના પત્ની, તે પણ હાલ જેલમાં છે અને તેમની જે સુનાવણી છે તે બે દિવસમાં સુપ્રીમ કોર્ટમાં થવાની છે. તો આ સુનાવણીને લઈને તેની રાહ જોવામાં આવી રહી છે. તેમને પણ જ્યારે જામીન મળશે તો તેઓ બહાર આવશે તેવી વાત તેમણે કરી હતી. આપ સાંભળો કે અમારા જે સંપાદક છે તુષાર બસિયાએ જ્યારે Varsha vasava સાથે વાત કરી તો તેમણે chaitar vasava હાલ જેલ બહાર નથી આવ્યા તેનું શું કારણ બતાવ્યું હતું.
વર્ષાબેન, આજે ચૈતરભાઈના જામીન થઈ ગયા છે અને આપના દ્વારા બસ જામીન ભરવા પૂરતી જ વાત છે, તો અત્યાર સુધી જેલની અંદર ચૈતરભાઈ છેલ્લા ઓગણચાલીસ દિવસથી છે, તો હવે શા માટે જામીન ભરી અને ચૈતરભાઈ બહાર આવવા નથી માંગતા એવું લાગે છે?
હવે સેશન કોર્ટમાંથી તો ચૈતરભાઈના જામીન મંજૂર થઈ ગયા છે. હવે એમાં અમુક શરતો મૂકેલી છે કે bharuch ભરૂચમાં અને narmada જિલ્લામાં પ્રવેશબંધી ના કરવાની. હવે અને શકુંતલાબેનનું પણ બે દિવસ પછી સુપ્રીમ કોર્ટમાં એમની તારીખ છે, એટલે એમનું થશે એ પ્રમાણે પછી ચૈતરભાઈ પણ શકુંતલાબેનનું થશે, પછી બે ત્રણ દિવસ પછી સાથે એમનું સાથે પછી બહાર આવશે.
અચ્છા, એટલે આમ જોવા જઈએ તો ચૈતરભાઈ બહાર ક્યારે આવશે એને લઈને લોકોમાં પણ ઉત્સુકતા છે. અહીંયા સ્થાનિકોમાં અમે જેમની સાથે ચર્ચા કરીએ છીએ તો પણ આ ડિલે કરવા પાછળનું મહત્વનું કારણ એવું કેવી રીતે કે કોર્ટનો એક આદેશ છે જેમાં કોઈ શરતો છે, એવું કેવી રીતે?
હવે કોર્ટના હવે આદેશ છે કે ચૈતરભાઈ bharuch loksabha લડવાના છે, એટલે bharuch ભરૂચમાં ના જાય એવી શરતો અંદર લખેલી છે, એટલે ભરૂચમાં પ્રવેશ ના કરી શકે, narmada જિલ્લામાં પણ પ્રવેશ ના કરી શકે, એ શરતો એમાં લખેલી છે. એટલે એના માટેની પણ અમે કાર્યવાહી કરીશું આગળ, એટલે એ પ્રમાણે પછી થશે.
તો બીજી તરફ એવું પણ માનવામાં આવી રહ્યું છે કે chaitar vasava હાલ જેલ બહાર નથી આવતા, તેની પાછળ એવું પણ કારણ છે કે બે દિવસ બાદ તેઓ જ્યારે આવે ત્યારે તેઓ શક્તિ પ્રદર્શન કરશે અને શક્તિ પ્રદર્શન કરશે તેથી તેના માટે આ બે દિવસનો સમય લેવામાં આવી રહ્યો છે. પરંતુ Varsha vasavaએ તે વિશે ના કહી દીધું અને કહ્યું કે એવું કોઈ શક્તિ પ્રદર્શન નહીં, લોકોના દિલમાં તેમને ચાહ છે, લોકો તેમને મળવા માંગે છે અને તેઓ સતત લોકોના કામ કરતા હતા, તેથી લોકો એકઠા થાય છે, એવું કોઈ શક્તિ પ્રદર્શનની વાત નથી. આ તો થઈ વાત chaitar vasavaની, કારણ કે જામીન મળ્યા બાદ પણ હાલ chaitar vasava બહાર નથી આવ્યા, એટલે કે હજુ જેલમાં જ છે. પરંતુ તેને લઈને એક કારણ તેમાંનું એવું છે કે જે bharuch જિલ્લામાં પ્રવેશબંધી chaitar vasavaને ફરમાવવામાં આવી છે તે તેમને મંજૂર નથી અને તેને લઈને પણ તેઓ કાર્યવાહી કરવા માંગે છે. અને બીજું એક કારણ એવું છે કે બે દિવસ બાદ શકુંતલાબેન વસાવાને લઈને પણ જે સુનાવણી થવાની છે તે બાદ જો તેમને જામીન મળે તો તેમની સાથે જ તેઓ બહાર આવશે, આવી વાત સામે આવી રહી છે. જે કંઈ પણ હોય તેમને આગળ શકુંતલાબેનને જામીન મળશે કે નહીં કે પછી કોર્ટ જે આ પ્રવેશબંધી bharuch જિલ્લામાં ફરમાવવામાં આવી છે તેમાં છૂટછાટ આપશે કે નહીં તે સમાચાર પણ અમે સતત અપડેટ કરીશું, તે સમાચાર પણ બતાવીશું, જેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો, જેથી આપને આ સમાચારના અપડેટ મળતા રહે. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.